ભુજના આરટીઓ રિલોકેશન સાઇટમાં આવેલ છ જેટલા સ્પામાં પોલીસે ઓચિંતાનું ચેકિંગ કર્યું. તેમના પેપરની ચકાસણી કરી અને કેટલીક ઝીણવટભરી માહિતી પણ આ સ્પામાંથી પોલીસે એકત્ર કરી. ભુજના સૌથી પોશ ગણાતા આરટીઓ રિલોકેશન વિસ્તારમાં આવેલ સ્પામાં નિયમ વિરુદ્ધ કામગીરી થતી હોવાની ગંભીર ફરિયાદ બાદ પોલીસે ગઈકાલે રવિવારના રજાના દિવસે સમી સાંજે આકસ્મિક ચેકિંગ કર્યું હતું અને કેટલાક પેપરો સ્પામાંથી કબજે કરવામાં આવ્યા હતા. જોકે કેટલાક સ્પામાં એવી પણ પોલીસને ચોંકાવનારી બાતમી મળી હતી કે સ્પાની આડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની પણ માહિતી મળી હતી, જે અંગે પણ પોલીસે ચેકિંગ કર્યું હતું. જોકે સૂત્રોના કહેવા અનુસાર કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી, પરંતુ જે રીતના પોલીસને ફરિયાદ મળી હતી અને પોલીસે રવિવારના રજાના દિવસે જે સ્પામાં ચેકિંગ કર્યું હતું, આ સમગ્ર ઘટના ઘણું બધું કહી જાય છે અને આવતા દિવસોમાં આ પ્રવૃત્તિ કે આ કામગીરીમાં પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. આરટીઓ રિલોકેશન સાઇટમાં આવેલ the Laksh spa, heaven spa, બ્લુસુમ સ્પા અને વેલનેસ સ્પા સહિત કુલ છ જેટલા સ્પામાં અલગ અલગ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમના જે લાયસન્સ છે એમની પણ ચકાસણી કરવામાં આવી હતી અને ખાસ કરીને જે રીતના ટ્રીટમેન્ટ આપવામાં આવે છે તે ટ્રીટમેન્ટ હેલ્થ ડિપાર્ટમેન્ટને અનુસાર છે કે નહીં તેની પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને સ્પાની આડમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે નહીં તેનું પણ ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમના સંચાલકોના ખુલાસા લેવામાં આવ્યા હતા અને આ સ્પામાં પોલીસના ચેકિંગથી ભારે ફફડાટ મચી જવા પામ્યો હતો અને.